જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને, એટલે કે આજે આપણે બનાવવાની છે દૂધપાક અને રબડીને આટી મારી દઈએ એવી સરસ મજાની ખીર, એટલે કે ઘાટી જ ખીર. જો કે બધાને ભાવતી ન હોય ખીર, પણ જરૂરથી અમારી આ રેસીપી જોઈ અને તમે એવી ટ્રાય કરજો, બહુ મસ્ત અને સરસ મજાની બનશે. તો હાલો આપણે ખીરની રેસીપી ચાલુ કરીએ.
ખીર બનાવવામાં પણ આમાં ચોખા ઉકાળીને કરતા હોય તો પણ બને છે, ઘાટી પાતળી એટલે કે દૂધપાક જેવી બનાવવી હોય તો પણ બને છે. આપણે આજે દૂધપાક અને રબડીને ભૂલાવી દઈએ એવી સરસ મજાની બનાવવાની છે ખીર. તો જો આપણે ચોખા 2-3 પાણીએ ધોઈ લીધા છે ને આમાં આપણે એક મુઠ્ઠીથી એટલે કે દોઢ મુઠ્ઠી જેટલા જ આપણે ચોખા આમાં ઓયરા છે, એટલે કે પાકવા માટે મૂક્યા છે. તો ગેસ કરી દીધો છે ચાલુ. ચોખા પાકે ત્યાં સુધીમાં આપણે દૂધને ઘાટું કરી લઈએ. તો જો આપણે દૂધ અત્યારે અડધો લીટર મૂક્યું છે, હજી થોડું આપણે આમાં નાખવાનું છે, એટલે કે અડધોથી પોણો લીટર દૂધ આપણે મૂક્યું છે. આપણે 3થી 4 જણા ખાઈ શકે એટલી ખીર બનાવવાની છે. તો દૂધ ઘાટું થઈ જાય ત્યાં સુધીમાં આપણે ચોખા મસ્ત મજાના પાકી જાય. અને ખીર બનાવવામાં દૂધનું હોય તો વધારે સારું. અને આપણે ચોખા લીધા ખીચડિયા, એની જગ્યાએ તમે ચોખાના પૌવા પણ લઈ શકો છો, એટલે કે ઘાટી એકદમ સરસ થાય ખીર. આપણે સરસ મજાની ખીર. ઘણા વ્યક્તિ એવું છે કે ખીર બનાવે પણ તો એ કોઈને ભાવે નહીં અને મન પણ ન થાય ખાવાનું. તો આપણે એ રીતની ખીર બનાવવાની છે કે રબડીને પણ ભૂલવાડી દઈએ એવી સરસ મજાની દૂધપાક જેવી જ બનાવશું ખીર. આપણે સરસ મજાનું દૂધ ઘાટું થઈ ગયું હતું અને આપણે આમાં ચોખા જે બફાઈ ગયેલા હતા એ આપણે આમાં એડ કરી દીધા છે. અને હજી આપણે જો 5 મિનિટ ઉકળી ગયું છે એટલે સરસ જોવામાં તો ઘાટું થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો આપણે સરસ મજાની ખીર થઈ ગઈ છે ને તૈયાર. જો ચમચો આ રીતે કરો તો પણ આપણે ચમચામાં ચોટે એ રીતનું દૂધ ઘાટું કર્યું છે આપણે એકદમ. હવે આપણે આમાં ખાંડ એડ કરવાની છે અને હાવ ધીમા ગેસે, એટલે કે આપણે આમાં 15થી 20 મિનિટ લાગી ગઈ છે દૂધ ઉકાળવામાં. આપણે પોણો લીટર જેટલું દૂધ હતું અને એક મુઠ્ઠીથી વધારે ચોખા એડ કર્યા છે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર જે ઉગળું ખાતા હોય એ પ્રમાણે ખાંડને એડ કરી દઈશું. જો આ રીતની આપણે ખાંડ એડ કરી દીધી છે અને હવે આને થોડી વાર હજી ધીરા ગેસે ઉકળવા દઈશું એટલે સરસ મજાનું ઘાટું થઈ જાય. કેમ કે હજી આપણે ખાંડ આમાં એડ કરી છે એટલે ખાંડ હજી પાણી મૂકશે એટલે પાછી આપણે આછી થઈ જશે થોડીક, એટલે હજી થોડી વાર ઉકળવા દઈએ એટલે સરસ મજાની ઘાટી ખીર થઈ જાય. ત્યાર પછી આપણે આમાં બધો સૂકો મેવો છે એ એડ કરવાનો છે. જો આ રીતે આપણે ચમચો ચલાવતું રહેવાનું અને સરસ મજાનું ઘાટું દૂધ થઈ જાય ત્યાં સુધી રહેવા જ દેવાનું છે આપણે ખીરને. તો હજી થોડી વાર રહેવા દઈશું ધીરા ગેસે અને ચમચો ચલાવતા રહેવું એટલે આપણે ચોખા અને દૂધ છે એ સરસ ક્રશ થઈ જાય.
જો આપણે સરસ મજાની ઘાટી સરસ તમે જોઈ શકો છો રબડી ટાઈપની ખીર, એટલે કે દૂધપાક જેવી જ ખીર આપણે થઈ ગઈ છે એકદમ તૈયાર. અને જો આ રીતે ઘાટી રાખવાની છે. ઘરનું દૂધ હોય તો પણ ભલે, અથવા તો તમે પાઉંશ લીધા હોય તો પણ ભલે. જો ઘરની ભેંસનું દૂધ હોય ને તો વધારે ઘાટી અને સરસ મજાની ખીર થાય. પણ આપણે જો તૈયાર લીધું છે દૂધ, એટલે કે પાઉંશ લીધું છે દૂધનું, તો પણ સરસ મજાની જ બની છે. આ આપણે કેસર, પછી આપણે કાજુ, બદામ અને કિસમિસ અને એલચીના દાણા છે, એ આપણે બધું આમાં એડ કરી દીધું છે. તો હવે આપણે આમાં ખીરમાં એડ કરી દઈશું. એટલે સરસ મજાની આપણે કેસરવાળી ખીર થઈ ગઈ છે એકદમ તૈયાર. જો તમે જોઈ શકો છો, જોતા જ મન થઈ જશે ને ખીર ખાવાનું. જો જોતા જ મન થઈ જશે ને ખાવાનું. આવી જ જાવ બધા ખાવા લો. એમાંય પાછી કેસરવાળી ખીર એટલે કાંઈ ન ઘટે ને. રબડીની આટી મારી દઈએ એમ છો. અને સરસ મજાની ખીર આપણે રબડી જેવી જ થઈ ગઈ છે તૈયાર. તો ખાવા માટે છે તૈયાર. તો જો આની સાથે પૂરી, રોટલી કે તમે કંઈ પણ સર્વ કરી શકો છો અને એમનેમ ભાવે તો પણ તમે ખાઈ શકો છો નકરી ખીર પણ. તો સરસ મજાની ખીર થઈ ગઈ છે. ખીરની રેસીપી તમને કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં બતાવજો. નવો વીડિયો લઈને આવીએ ત્યાં સુધી બાય બાય, ટાટા.